પુત્રદા એકાદશી, પોષ સુદ એકાદશી. એકાદશી માતની જય હો. યુધિષ્ઠિર બોલ્યા, શ્રી કૃષ્ણ, કૃપા કરીને પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું મહાત્મ્ય કહો. એનું નામ શું છે? એના વ્રતની વિધિ શું છે? એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? આ બધું જણાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, રાજન, પોષ મહિનાના શુક્લ પક્ષની જે એકાદશી છે એનું નામ પુત્રદા એકાદશી છે. પુત્રદા એકાદશીના દિવસે નામ મંત્રોનું ઉચ્ચારણ કરીને ફળો દ્વારા શ્રીહરિનું પૂજન કરવું. શ્રીફળ, સોપારી, બીજોરા, લીંબુ, જમીચ લીંબુ, દાડમ, સુંદર આમળા, લવિંગ, બોર તથા વિશેષ રૂપે કેરી એના વડે દેવેશ્વર શ્રીહરિની પૂજા કરવી જોઈએ. એવી રીતે જ ધૂપ અને દીપથી શ્રીહરિની અર્ચના કરવી જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે વિશેષ રૂપે દીપદાન કરવાનું વિધાન છે. રાત્રે વૈષ્ણવ પુરુષો સાથે જાગરણ કરવું જોઈએ. જાગરણ કરનારને પણ એ ફળ મળે છે કે જે ફળ હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ મળતું નથી. આ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. ચરાચર જગત સહિત સમગ્ર ત્રિલોકમાં આના કરતાં બીજી કોઈ મોટી તિથિ નથી. બધી જ કામનાઓ અને તિથિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિષ્ઠાતા છે. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. એમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ એમને આપેલા જળને એકોઉચ્છ્વાસથી ગરમ કરીને પીતા. રાજા પછી એને એવું કોઈ દેખાતું નહોતું કે અમારું તર્પણ કરે. આમ વિચારી પિતૃઓ પણ શોકમાં રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા ઉપર સવાર થઈ ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને પણ આ વાતની ખબર નહોતી. મૃગ અને પક્ષીઓવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો તો ક્યાંક ઘુવડનો, તો ક્યાંક રીંછનો અને ક્યાંક મૃગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા એવામાં બપોર થઈ. રાજાને ભૂખ લાગી. ભૂખ અને તરસ સતાવવા લાગી. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યો. પુણ્યના પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીક મુનિના આશ્રમો જોયા.
સૌભાગ્યશાળી નરેશે એ આશ્રમ તરફ જોયું. એ સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ, જમણું નેત્ર ફરકવા લાગ્યું. ઉત્તમ ફળની એ ખબર આપી રહ્યું હતું. સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા ઉપરથી ઉતરીને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડીને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, રાજન! અમે તમારા ઉપર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, આપ કોણ છો? આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્ર થયા છો? કૃપા કરીને આ બધું મને કહો. મુનિઓ બોલ્યા, રાજન! અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન માટે આવ્યા છીએ. મહા મહિનો નજીક આવ્યો છે. આથી પાંચમના દિવસે મહા મહિનાના સ્નાનનો આરંભ થઈ જાય છે. આજે પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનાર મનુષ્યને પુત્ર આપે છે. રાજાએ કહ્યું, હે વિશ્વદેવગણ! જો આપ પ્રસન્ન હોવ તો મને પણ પુત્ર આપો. મુનિ બોલ્યા, રાજન! આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે. એનું વ્રત ઘણું વિખ્યાત છે. તમે આજે આ ઉત્તમ વ્રત કરો. મહારાજ! ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં પુત્ર જરૂર થશે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ એ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી બારસના દિવસે પારણા કરીને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવીને રાજા પોતાના ઘરે આવ્યા. ત્યારબાદ રાણીને ગર્ભધારણ થયું. પ્રસવનો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્રને પ્રાપ્ત થયા. એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. એ પ્રજાપાલક બન્યો. માટે હે રાજન! પુત્રદા એકાદશીનું આ ઉત્તમ વ્રત કરવું જ જોઈએ. મેં લોકોના હિત ખાતર એ વર્ણન તમારી સમક્ષ કર્યું છે. જે મનુષ્ય એકાગ્રચિત્તે પુત્રદા એકાદશીનું વ્રત કરે છે એ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરીને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞનું ફળ મળે છે. એકાદશી માતની જય હો.